કોની સાથે વાત કરો છો?
બેન બેન.
તો આટલી ધીમેથી કેમ વાત કરો છો?
એ તો તારી બેન છે એટલે.
હા સારું, ચાલો જો હો ને. હા,
કોનો ફોન હતો?
આ બાજુમાં મારી બેનપણી છે ને, એનો ફોન હતો. એને સાડી પહેરતા નથી આવડતું ને તેને મદદની જરૂર છે.
હું જાઉં.
હું બોલ્યા?
અરે હું ઓફિસે જાવ એમ ના ટાઈમ થઈ ગયો મારો ઓફિસ નો.
મમ્મી, આ પૂરી ચાખો તો.
સારી તો છે, તું જેવી રોજ બનાવે છે એવી જ છે.
અરે હારી ધોઈને આ પૂરી હાટુ તો બે કૂતરા બાંધતા હતા, એના મોઢામાંથી ખેંચીને લાવી. મમ્મી મમ્મી મને વીંટી મળી.
લાઈ તો આપણે જોઈ જોઈ હોનાની છે કે ખોટી. આ તો હોનાની જ ક્યાંથી મળી?
તમારા કબાટમાંથી.
એ મારા તો ભાઈ ફૂટી ગયા તા, મેં આ ઘરમાં લગ્ન કર્યા, હાવ પસ્તાઈ ગઈ હું તો.
એ ભાઈ તો અમારા ફૂટી ગયા, તું આ ઘરમાં લગ્ન કરીને આવી.
એ મારા જેવી વહુ તો તમને ક્યાંય ન મળે. જો હું નો આવી હોત ને તો તમને એક ટકનું ખાવાનું કોઈ ન આપે.
એ વધારે ભમરી નો કરો, તારા વગર કઈ અટકતું નથી. ગામમાં સત્તર હોટલ હે, હોટલમાંથી લઈ આવીને ખાઈ લઈશું.
આ તો લઈ આવો ને, એ તમારી ટેવો નથી હોટલમાંથી લાવવાની.
એટલે આજ તો હાલ એને હોટલમાંથી લઈને બતાવી દઈ.
આ જાવ જોઈએ, હુંય જોઉં કેવા જાવ હો તમે.
હા જાય જ છી. હાલો મમ્મી. તો મમ્મી પનીર ભુરજી નું શાક લઈ આવશું, ખાઈશું, જોઈ છે ને. હાલો.
આઈસ માન ગયા બે માં દીકરો. કેદું ની કહેતી હતી કે હોટલનું જમવાનું લઈ આવો, પણ માને નહીં માં દીકરો બે. અત્યારે કેવા પાતળા થઈ ગયા.
डॉक्टर साहब, प्लास्टिक सर्जरी कराने में कितना खर्चा आ जाएगा? ऐसे ही दो ढाई लाख। अच्छा, और प्लास्टिक हम दें तो?
મનીષા, બહુ તરસ લાગી છે, જા ને એક ઘરેથી પાણીની બોટલ લઈ આય ને.
ના, હું ઘરે નહીં જાઉં.
એક કામ કર તો દુકાનેથી લઈ આય જાય એક પાણીની બોટલ.
લ્યો, પાણીની બોટલ ઘરેથી જ લઈ આવી.
બોલો, શું થાય છે?
આ પેટ બહુ વધી ગયું છે ને તો ફોટામાં ખરાબ લાગે છે, કાંઈક ઉપાય બતાવો ને.
તો પણ અહીં સુધીનો ફોટો પડાવો ને, આખો ફોટો પડાવીને શું કરવું છે?
મમ્મી, પચાસ રૂપિયા આપો ને.
મેં આંખમાં ટીપા નાખ્યા છે, જા મારું પર્સી આવે એમાંથી આપું.
લ્યો.
જો તો આમાંથી કઈ છે પચાસની?
આ પચાસ ની છે.
એક કામ કર, આ પાંચસો ની લઈ જા અને મને ચારસો પચાસ પાછા આપજે, મારે દેવાના છે. જો છોકરી વાળા હમણાં જોવા આવશે એટલે બધી વાત મોટી મોટી કરજે, એટલે આપણો વટ પડે. આવો આવો બેસો.
આવવામાં કઈ તકલીફ નથી પડી ને? મળી ગયું ને ઘર?
ના ના, કાંઈ તકલીફ નથી પડી, આરામથી મળી ગયું ઘર.
જા તું પાણી તો લઈ આવ.
હા, પણ પેલા છે ને મને આપડા ઓલા વિમાનની ચાવી આપો ને, હું અંદર લઈ લઉં, બાર વરસાદ આવે.
ભાવિન, જો તો આ મારા મોબાઈલમાં પાસવર્ડ મારે ભૂલાઈ ગયો અને ફોન લોક થઈ ગયો છે. મોબાઈલ વાળાને ત્યાં જઈને ખોલાઈ આવ ને.
હા તો મમ્મી હમણાં.
અરે એમાં શું, લાવો બે મિનિટમાં ખોલી દઉં.
તો તો સારું લે.
શું છે પણ લોક નથી ખોલવો?
નથી ખોલવો, લાય લાય.
પાંચસો રૂપિયા આપો ને.
મમ્મી આ રોજ પાંચસો માગે ને હજાર માગે, ગઈકાલે પંદરસો માંગતી હતી, એના પેલા દિવસે પાંચસો માંગતી હતી, રોજ માગ્યા કરે, મારે શું કરવું?
આટલા બધા પૈસાનું તું શું કરે?
આપે તો ખબર પડે ને.